નમસ્કાર, જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી ચેનલ Naukri Guruji પર. તો મિત્રો, આજે આપણે ટેટ વન સાથે જોડાયેલા કોર્ટ કેસ સંબંધિત ચાલી રહેલી ચર્ચાઓ વિશે વાત કરવાની છે. તો મિત્રો, આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ માત્ર એક જ છે કે ઉમેદવારો સાથે થઈ રહેલી ગેરસમજ અને શક્ય મિસયુઝ વિશે વધુમાં વધુ જાગૃતિ લાવવી. મિત્રો, તો જોઈએ તો કોના માટે મિત્રો આ વિડીયો ખાસ છે? તો ખાસ કરીને જેમના માર્ક્સ સિત્તોતેર, ઇઠોતેર અથવા ઓગણએંસીની આસપાસ છે એમના માટે આ માહિતી મહત્ત્વની બની શકે છે. મિત્રો, આગળ જોઈએ તો કોર્ટ કેસ વિશે શું ચર્ચા ચાલી રહી છે? તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા અને વોટ્સઅપ ગ્રુપોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ટેટ વન બાબતે કોર્ટ કેસ દાખલ થયા છે. તો મિત્રો, એકથી વધુ કોર્ટ મેટર ચાલી રહ્યા છે. હવે વાસ્તવિકતા શું છે? તો મિત્રો, અહીં સરળ શબ્દોમાં આપણે સમજીએ કે હાલમાં અલગ અલગ રીતે બે પ્રકારની કાનૂની પ્રક્રિયા અંગે ચર્ચા થઈ રહી છે, પરંતુ એ હજુ અંતિમ નિર્ણય સુધી પહોંચી નથી. મિત્રો, હવે મહત્ત્વની ચેતવણી છે ફાળા બાબતે કે મિત્રો, અહીં સૌથી અહીં સૌથી ગંભીર મુદ્દો છે ફાળો ઉઘરાવવાની ચર્ચા. તો મિત્રો, મારા અનુભવ મુજબ જ્યારે પરીક્ષા અથવા ભરતી સાથે કોર્ટ કેસ જોડાય ત્યારે કેટલાક લોકો ઉમેદવારોની ભાવનાનો લાભ લેવાનો પ્રયાસ કરે છે. મિત્રો, હવે મિત્રો, શું માગવામાં આવી રહ્યું છે? તો પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા અને પાંચ હજાર એકસો રૂપિયા. હાલમાં અલગ અલગ ગ્રુપોમાં ઉમેદવારો પાસેથી આ રકમની મંગાઈ કરી રહી છે. હવે મિત્રો, વકીલની ફીના નામે કહેવાય છે કે આ રકમ વકીલની ફી માટે છે, પરંતુ યાદ રાખો મિત્રો, કેટલાક લોકો મોટા વકીલ રાખવાની વાત કરી ઉમેદવારો પાસેથી ફાળો ઉઘરાવે છે. હવે મિત્રો, શું ફાળો આપવો જરૂરી છે? તો મિત્રો, કોર્ટ કેસમાં ફાળો આપવો ફરજિયાત નથી. ફાળો આપવાથી કેસ જીતવાની કોઈ ગેરંટી મળતી નથી મિત્રો, એટલે ખાસ યાદ રાખવાનું છે. હવે મિત્રો, જોખમ શું છે? તો જો ચુકાદો વિભાગના પક્ષમાં જાય તો આ રકમ સંપૂર્ણપણે વ્યર્થ બની શકે છે. એટલે કે વિભાગ છે એના પક્ષમાં ચુકાદો જાય તો તમારી જે રકમ છે તે સંપૂર્ણ વ્યર્થ બની જાય છે. મિત્રો, આ કારણથી અમે કોઈને પણ ફાળો આપવા પ્રોત્સાહિત આપતા નથી કે પ્રોત્સાહન આપતા નથી. હવે એકેડેમી અને નૈતિકતાની વાત કરીએ તો જો કોઈ સંસ્થા અથવા એકેડેમી પાસે સાચો અને મજબૂત મુદ્દો હોય તો કાયદેસર અને પારદર્શક માર્ગ પણ ઉપલબ્ધ હોય છે. મિત્રો, તો ઉમેદવારો પાસેથી દબાણથી અથવા ભાવનાત્મક રીતે પૈસા એકઠા કરવું યોગ્ય રીત નથી. મિત્રો, હવે ખાસ કરીને ઉમેદવારો માટે યોગ્ય રસ્તો છે જેને આપણે તમારે અનુસરવાનો છે. અફવાઓથી દૂર રહેવાનું છે. કોઈ પણ ચૂકવણી કરતાં પહેલાં સો વખત વિચાર કરવાનો છે.
અને મિત્રો, ઓફિશિયલ અપડેટ અને લીગલ આઉટકમની રાહ જોવાની છે, બરોબર? હવે એકતામાં જ શક્તિ છુપાયેલી છે, એટલે મિત્રો, બધા ઉમેદવારો એકસાથે એકમત રહેશે તો જ અસર પડશે. વિભાજનથી નહીં, સમજદારીથી નિર્ણય લેવો બિલકુલ જરૂરી બને છે. હવે અંતમાં મિત્રો, તમને એક વાત જણાવવાની છે કે આ વિડીયોનો હેતુ કોઈની સામે બોલવાનો નથી, પરંતુ ઉમેદવારોને સચેત અને માહિતીગાર બનાવવાનો છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, નોકરી ગુરુજી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ ઉમેદવારો સુધી આ વિડીયોને શેર કરો. અને નવા અને ઓફિશિયલ અપડેટ આવશે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, વંદે ભારત, વંદે માતરમ. મહત્વપૂર્ણ સલાહ મિત્રો, ખોટી અફવાઓથી દૂર રહેજો. હંમેશા માત્ર ઓફિશિયલ અપડેટ્સ પર જ વિશ્વાસ રાખવાનો રહેશે તમારે. હવે નવી અપડેટ સૌથી પહેલાં તમને મિત્રો અહીં મળશે. જય હિન્દ, વંદે માતરમ.